સુરત નજીક ડબલ ડેકર ટ્રેનના ડબ્બા અચાનક છૂટા પડી ગયા. ઓલપાડના ગોથાણ નજીક કપલિંગમાંથી ટ્રેનના કોચમાંથી પાછળના 7 ડબ્બા અલગ થઈ ગયા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. સુરત નજીક ટ્રેનના ડબ્બા છૂટા પડતા મુસાફરો અધવચ્ચે અટવાઈ ગયા હતા.
સવારે 8:50 અમદાવાદથી મુંબઈ તરફ જતી 12932 MMCT double decker express જે છે એ અચાનક કોચ નંબર 7 અને 8 જે છે એ બે અલગ થઈ ગયા. ચાલુ ગાડીમાં એક બેન અહીંયા ઊભા હતા, જે ટોયલેટ પાસે હતા, એ જોરથી બૂમ પાડી તો લોકોએ સમજ્યું કે ખબર નહીં શું થયું છે, એટલે ભાગીને બહાર આવ્યા તો ખબર પડી કે કોચ નંબર 7 અને 8 જે છે એ બે અલગ થઈ ગયા છે.
રેલવે અધિકારીઓએ કોચ નંબર 7ને નીકાળીને કોચ નંબર 6 અને 8ને જોડીને ટ્રેનને મુંબઈ તરફ રવાના કરી છે, જ્યારે ખામી સર્જાયેલા કોચને સ્ટેશન ખાતે નિરીક્ષણ માટે રખાયો છે. રેલવેના એન્જિનિયર અને કર્મચારીઓ ગોથાણ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને ટ્રેનમાં કયા કારણોસર ખામી સર્જાઈ છે તેને લઈને તપાસ હાથ ધરી છે.
काम हो गया है और गाड़ी जाने के लिए तैयार है अभी।
क्या प्रॉब्लम क्या हुआ था अंदर?
दोनों कपलिंग अलग हुआ था, अभी मतलब हमने कर दिया है, रिपेयर हो जाएगा अभी बस।
ટ્રેનના ડબ્બા અચાનક જ છૂટા પડી જતા અમદાવાદથી સુરત તરફ જતી ટ્રેનોને અસર પડી છે. મેહુલ ભોકડવા, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.